દવાખાના દવાખાનું યાર મજા. અરે તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આપ સબ બધા મજામાં જશો, કેમ કે આપણા વિડીયો જે જોઈએ હંમેશા માટે મજામાં જ રહે છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડીમાં. તમને અમારા ન્યૂ વ્લોગમાં અમારો વ્લોગ જો પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં. બોની ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો અમારા મમ્મી કમ્પ્લીટ બોલે વહેલા વહેલા દૂધ દોઈ નહીં. આ તો જો ને વાતાવરણ કરી નાખ્યું એકદમ વરસાદ આવે એવું નહીં કોઈ. તો ગાઈસ જો અમારે આજ તો વરસાદ આવે એવું કર્યું છે. ગાઈસ જોઈ શકો, કશું દેખાતું જ નહીં અત્યારે તો, એકદમ વાતાવરણ ક્લીન. હા તો ગાઈસ સૌથી પહેલાં તો આપણે નૈમેશના ગુડ મોર્નિંગ બોલાવ્યું.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મેલડીમાં.
જય માતાજી, જય મેલડી. આજ તો વરસાદ આવે એવું વાતાવરણ કર્યું નહીં નૈમેશ?
હો
કોઈ પણ રહ્યું.
હા ભાઈ, ખા આપા ખાસી નહીં પલટાય.
હમ ઉંદેરું મારી જી. હા આવી રહ્યું. તો મિત્રો, અને આપણે પહેલાં શાંતિથી દાટી દે ઉંદેરી બોલી.
તો નહીં લાઈ તને કંટાળો કર્યા કર.
બોલી ઉંદેરી તો દાટી દે ગયું. ચલો ચલો ગાઈસ, હવે ઉંદેરી તો દાટી દીધી. ઓના ચાલુ હી. પૂરી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
જો ગાઈસ, પૂરી ભાભી તો આ કપડાં ધોવી વહેલા વહેલા. મુની આ ચાદર ઢોકી દીધી નહીં, આજે બોલાવી દો ઠેસર એટલે પતી જાય.
આ કચું ગારું કાઢે તાને ને બોલાવાનું છે ને
હમ આજે બોલાવી દો ને તો પતી જાય. પછી વરસાદ વરસાદ આવે ને તો બોલા ઠેકો તમે. હા નચો વચમાં નાખ્યું હું તો નાખે.
તમે નાશ્યું બે જણો
હમ કેવું ઓકલું હ તો નાખવાનું હોય.
તો નાખે એક બાજુ ગોરા જેવું દેખાય છે.
મારે એકલા તો ઊંચું નહીં થાય. આનું ચોહી કરી લઉં. એક જોરદાર હતો પણ ચોખ્ખું હોઈ ગયો. તો ગાઈસ આપણે તો કાતરા પાડે વહેલા વહેલા. જો બદલ્યો હવે તો આવી જજો.
પતિ એ પેલા ખાઈને જવું. હા,
ખાઈ લે.
હમ કોણ કોણ જવાનું?
તાઈ બે જો
હમ આપણે બે જવું ને
સતીશભાઈ ની લઈ જા કે કાસમાં ધોઈને પછી દવા કરો કે બે ત્રણ દન સુધી સીધું નહીં થવાતું.
દસ વાટી જઈએ છે ને કોઈ
આ તો બોન મામા
બોરીને બે જોઈ જમવા. જો ગાઈસ, પૂરી લાવી જાઓ વાટકો. બોરી કરી
કટલે પેલી તક
કરી હે કરી કરી રોટલા તો નામાં તો ખાઈ દે ખરો એટલા ભાઈ. આપણે તો પૂરીને લઈ ગયા ને વાંગાર.
પૂરી તમે થઈને જો
હમ પૂરી મીન નમો
એને ઘેર બધા તો ગાતો આવજો.
આપણે બે જઈએ. હમ
મારા આબુ
હા, કાલે ગાઈસ પૂરી હે ને ટેલરમાં પડી ગઈ હે.
પૂરી કાલે ગટે પૂરી તો
ટોક ટોક લે
અત્યારે ચાલ લઈ આવી.
પૂરીને વાંધો નહીં, એટલે આમ ફૂટા લે
તો ચલો ગાઈસ, આપણે પહેલા જમી લઈએ, જમવાનું બની ગયું ફાઇનલી.
એનું વજન નહીં ને.
કોણ? હમ
એને ફૂટે ને તારો શરીરમાં ભારે
એટલા.
ભૂઈ ઊંઘ્યા હોય તો બધી ફૂટી જાવ.
અને ભૂયમ તો હોય તો ફૂટે, પણ આ તો ખાટલા મૂંગો
હમ
પૂરી કે મને પૂરી નથી પટોપટ બધી
પપ્પા હેડો જલ્દી.
લે.
ટોક નું ટોક ના
પૂરીને ફૂટી નો ના ફૂટે, પણ ભૂયું બહુ પડે.
ડોખનું.
હા,
ના લખણ
તું એમ બધાને તા ખર્ચ લઈ જા.
લાખો લઈ તો વાત કહું.
હમ મારી ડાકો લઈ જાવ ગાઈસ.
આ લેબડું બતાવો, લેબડું બતાવો.
હમ હમ મેં તો જોયું જ નહીં.
જોઈ છે ડાકોર પેલા
હમ
જોયો હોય તાન જોવે તાન જોવે.
તું જી શું કરે તું ચાલ
ચાર ફાટી મૂકતો
હે,
લેબડો ચેવડો
ચાર પાંચ એવું કાચો એને માડી લેબડો
આખો બારે કંપન બાંધેલી લેબડા
તને પણ લેબડો તો જોવું પણ ડાકોરમાં ચેવો.
જાન લેબડા નુકસાન ભગવાન.
જયુભાઈ તો ખાસી વાઘું થાય છે.
હા, શું આવું એ ખાગવેન
હમ
ડાકોરી થોડું ચેટું ના થાય
જુમખા.
ડાકોરી એ ખાસી થાય છે તો એકસો દસ.
હા, ખાગવેન કે ખાગવેન કે કે ગોમ આવે જુમખા.
હમ જયુભાઈ ગામ બહુ આઘું.
આ ચોકડી કરે ને આપણા બાજકતીની, એટલે જુમખાની જુમખાનો રસ્તો બીજો આવે એમ.
હમ તો જો ગાઈસ, આપણે જમી તો લીધું ને મજા રહે આપણે દવાખાના પણ નૈમેશને નો ચોટી ગઈ હે. કોઈ ફોડતું હોય તો ક્યાં જીવો નહીં ને વીતા હાલો વીતા એટલે તો દવાખાને જઈએ નહીં. એ જવા દે તો જવા દે.
પા પેલ પાડ દો ના બેસ્યો પાઈ દે.
ચોખન જવાનું
જા દે.
ઊંટેરા જવા દો.
હવે જા.
ચલો ગાઈસ, મળીએ આપણા મગજ જઈને. બાઈક તો ચાલુ થઈ ગયું. રામદેવ પીર મહારાજ ને પ્રતિષ્ઠા જોઈ અહીંયા દાદને કુંવારી આપણે જવાનું હોય ને અહીંયા ગામ આવ્યું.
તો જો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ દવાખાના. અહીંયા દવાખાનું યાર, મજા. અરે આ દવાખાનું જો. હા, તો ગાઈસ, આપણે દવા તો લઈ લીધી ને નિમેશને. નિમેશ આવી ગયો, ઇન્જેક્શન લઈ લીધી ને. લે હમ
ઇન્જેક્શન તો મને કશું અસર ના થાય.
હમ જા દઉં કામ.
હવ
ઓછું થયું. હમ
ઇન્જેક્શન તો મને કશું યા તો દવા દે તો કશું ના થાય.
હા
હાલ એટલે ત્યાં લાયો.
હા, બરોબર તો હોય. તો જો મિત્રો, આપણે જતા રહ્યા ઘેર અને ગયા અમારે એક મહેમાન મળી ગયા હી. એમાં ઘેર જવું પડે એને નમાઈ ગણા મહેમાને ખેતરમાં જોઈ નહીં આપણા પેઠે અહીંયા ફરવાનું. અહીંયા રહી ગાઈસ મહેમાન જો, કારણ કે અને ઘરનું કામ ચાલુ એટલે.
પેલા કીધું આમ પાછું
તો ગાઈસ જો, આપણે મહેમાન તો તો આવી જઈએ અમે અને અમે જઈ રહ્યા આપણે ઘેર. ગાઈસ, મહેમાન મળે એટલે ઘેર જવું પડે અને અમે જઈ રહ્યા આપણે ઘેર.
પણ કીધું તું યોનાઈ બરોબર.
તો મળીએ સીધા ઘેર જઈને ગાઈસ. જો
મેં કહું આવશું બે દન પર, કારણ કે ના અત્યારે હેડો ને મેં તમારે ઘેર નહીં આવું.
લઈ જરા
કે ભાઈ જવું પડે ઘેર
નહીં આ હાચું
તે પાછા ઈ ગયા,
નહીં.
જતા નહીં.
ઈ જઈને પાછા ઈ થઈને તે પાછા ઈ ઉભા રે કલાક ઈ બેઠે પા
કિરણે
હમ
ફરતા ફરતા.
હું વાંચક ને કહેતી કે હું નક્કી માવાની ઘેર જશે તો જા
હમ ચા બની ગઈ. હા, આપણે અત્યારે વાગી ગયા છે ત્રણ, તો પેલા પી લેશું ચા નહીં. લે ચા. તો જો ભાઈ, ચા બની ગયો, તો પેલા ચા પી લઈએ આપણે.
તમારી મજા
નમા ઓછું થઈ ગયું,
બોલે
તો તો તમારે કઈ ફાયદો નહીં બકા.
ગોળીઓ કરી કે? તો ગાઈસ, નહીં મેચ નવો શું થઈ ગયું ફાઇનલી.
કાચમાં જોઈ તું, હમ કાચમાં જોઈ તું કે એમની દવા કરી.
એ તો ઇન્જેક્શન મી
સમજી ગયા, ગાયો હાચવવાની.
જોડો હાથ્યો.
તો ઘેર જઈને આવ્યા હતા. ખેતરમાં રહી પેલું તું બતાવી દઉં ખબર વરાંકમાં ઈકન. હા, મન મળી ગયા દવાખાના કે કોમી જઈને આવતા હતા કે ઘેર હેડો.
કોણ કોણ હતા એકલા?
મેં હેડો તને. તો તો ગાઈસ, જોઈ રહ્યા છો તમે, બોરી અહીંયા કાતરી ભરા થેલી. કેમ થેલી ભરી બોરી ઘેર લઈ જાઓ
તમારે કને ખાવા મેલવાની હું
તો ડબ્બામાં ભરી લીધી ને આપણે.
નહીં, ડબ્બામાં પડી ગયું.
તો મિત્રો, જોઈ રહ્યા છો તમે, અત્યારે વાગી ગયા છે ઓલરેડી ચાર અને આપણે નહીં બંધ ફ્રેશ થઈ ગયા અત્યારે વહેલા વહેલા.
આટલી જ હતી.
આજ તો કેમ કે ગાઈસ, આપણે જવાનું આજે ગામમાં, એટલા માટે થોડુંક કામ એટલા માટે જવાનું.
મંદિર છે.
રમાપી
જબરજસ્ત.
બહુ દિવસે આવ્યા નહીં નમા ઘેર તો એસી બેસી લગાવી દો. આપણે ભૂલ કરીને આવા દરવાજા લાવવાના હતા નહીં ભાઈ. તો ગઈ સહી ગયા હતા આપણે જો પત્રિકા વાળા રામાપીરની. બહુ દિવસે આવ્યા ને. તો ગઈ સહી ચા બનાવીએ જો આપણા માટે.
બહુ દિવસ
તો પેલા ચા પી લે શાંતિ. અહીં તો જોરમાં જવાની ને. જો અમે જઈ રહ્યા આપણે ઘેર, આપણે આવ્યા તો પત્રિકા લેવા માટે. પત્રિકા તો આલી દીધી.
લઈ લે લઈ લે.
લઈ લે જે લેવાનું. હા, ભૂલી ગયા તા તે આમ જાઓ. પેટ્રોલ પંપ આપણે ભૂલી ગયો એટલે
બસ દસ મિનિટ.
જો કઈ પેટ્રોલ તો પુરાઈ લીધું અને આપણે જઈ રહ્યા એમ આપણે જઈ રહ્યા હવે સીધા ઘેર જઈને આખો રસ્તો ભૂલી ગયો ના.
કોમ હે.
ગોમમાં ગોમમાં રસ્તો ભૂલી જાવ તો બીજા તો ના ભૂલી જાવ.
ના લે, હું તો સાત મિનિટ
હમ તો ગાઈસ, આ છે રોમાપીરનું મંદિર.
તું વાતો કરાવતો તો એટલા
હા હા,
એટલે જો વાત
બેસ દો ચાલુ થઈ ગયું તો. કેમ તારો હે બની?
અલ્યા સો વાગવા ના વા બાર ના હોય મારે.
હમ
હેડ દોઈ લે.
મને ચો ફાવે હે,
બાર વાગ્યા
મને થાક લાગી જાય બની.
મને એવું થાય પણ આ ગતારી તો ડોસી નહીં.
હમ જમવાનું બની ગયું તો જમવામાં તો ખીચડી અને શાક બટાકાનું હજુ તો.
તાપ કેવું લાગે?
તો ગાઈસ, પહેલાં આપણે જમી લઈએ શાંતિ. બોરી કાઢા હઈએ મમ્મી પપ્પા અને પૂરી માડી. માડી કાલ નતો તે નતું ફાવતું નહીં બની કોઈ.
લાવજે.
એક માણસ ચોક જાય માડી તો નહીં ફાવતું હકીકતમાં.
ખાઈ જાય કેવું.
તો મિત્રો, પહેલાં આપણે જમી લઈશું શાંતિથી. જમવાનું બની ગયું, દૂધ આલીને પણ આપણે આવી ગયા છીએ.
આલ દે ફિલ્મ.
જો
તો આપણે ફાઇનલી જમી લીધું ને અહીંયા બધા જમી હજુ.
કોકી કાકાએ બસો ગરમ બસ
કઈ જમી તો લીધું બધા, પણ કોઈ ઊભું નહીં થયું હજુ.
કિલો મોરસ લાયા હતા.
જેમ કે એક જણ જમા જમી રહ્યા પછી જ ઊભું થવાનું ને પૂરી.
આ બાજુ ને કે તેનપુર બાજુ જાનું હ.
કોણ માં હો કંકોત્રી આલવા?
કંકુતરી લેવું
હમ
સીધી મોકલે દોલતાવાદ બાજુ.
હમ એટલે લગન આવી એટલે ટાઈમ ના મળે બહુ નહીં ના, લગન ના ઘેર હોય ને ટાઈમ ઓછો.
કેવડાવી હમ આવી તો.
કાલોલ ક્યાં હી?
<laughs>
ઓવે, ખાધું?
અમારે તમારી યાદ પડી. નવ વાગી ગયા હી, તો આપણે પૂરી બાપીને ગુડ નાઇટ બોલાવી દઈએ. ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
અને આવું કહો.
ગોટલી.
તો હેલો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી નવ અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા ઠાકોર ફેમિલી તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો મારો વ્લોગ પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.